નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 8, વિષય છે અંગ્રેજી, જેનું પાઠ 1 કે જે સત્ર 1ની અંદર આવે છે, જેનું નામ છે ક્યુ ફોર ક્વેશ્ચન, આ પાઠની એક્ટિવિટી 4 વિશે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ પહેલો, activity 4. Your teacher will read this play for you. Listen to the teacher and then you read the play silently. એટલે કે તમારા શિક્ષક છે તે આ વાર્તા વાંચશે, તેને તમારે ફરીથી સાંભળવાની છે અને તમારા પછી શિક્ષક વાંચી લે પછી તમારે શાંતિથી પાછી વાંચવાની છે. તો રાઉન્ડ છે fast finger first. Vikas. Hello, good morning and welcome everyone. Today's our Smith Vidyalaya we have the fourth annual smart student of the school contest. તો નમસ્તે, સુપ્રભાત, બધાનું સ્વાગત છે. આજે અમારા સ્મિત વિદ્યાલયની અંદર ચોથો વાર્ષિક સ્માર્ટ સ્ટુડન્ટ ફંક્શન છે તેનું આયોજન, સ્પર્ધા છે તેનું આયોજન કરવામાં આવેલું છે. Our English teacher Mister Parmar is the host of this competition and with him the scorer is Mister Bright his own laptop. તો અમારા અંગ્રેજીના શિક્ષક મિસ્ટર પરમાર છે તે આ સ્પર્ધાના હોસ્ટ છે અને તેમની સાથે સ્કોર માટે તેમનું મિસ્ટર બ્રાઇટ એટલે કે તેનું પોતાનું લેપટોપ છે, તેની અંદર તેની સ્કોર છે આ સ્પર્ધાના તેની નોંધ કરવામાં આવશે. Our principal Mister Sharma is the expert. અમારા શાળાના આચાર્ય છે મિસ્ટર શર્મા, શ્રીમાન શર્મા, તે આ સ્પર્ધાના નિષ્ણાંત છે. Today we have 9 contestants. આજે આપણી સાથે 9 સ્પર્ધકો છે. કન્ટેસ્ટન્ટ્સ એટલે સ્પર્ધકો. They have computer screen in front of them.
તેમની સામે કમ્પ્યુટરના સ્ક્રીન છે તે રાખવામાં આવ્યા છે. All of us are eagerly awaiting the start. અમે સૌ આતુરતાથી શરૂ થવાની રાહ જોઈ રહ્યા છીએ. ઈગરલી એટલે આતુરતાથી. So let's not waste time. તો ચાલો સમય બગાડ્યા વગર આપણે શરૂ કરીએ. Mister Parmar: Thank you, Vikas. Hi everyone, welcome again and all the best to the participants. તારો આભાર વિકાસ. હવે દરેકનો આભાર, દરેકનું સ્વાગત છે અને બધા જ સ્પર્ધકોને આગળની સ્પર્ધા માટે શુભેચ્છાઓ. કન્ટેસ્ટન્ટ એટલે કે સ્પર્ધકો. Thank you, sir. તમારો આભાર સાહેબ. Mister Parmar: The first round is fast finger first round. પહેલો રાઉન્ડ છે તે ફાસ્ટ ફિંગર ફર્સ્ટ રાઉન્ડ છે. Okay, ready? I will give you a question on your computer. You will get maximum 7 seconds. હું તમને તમારા કમ્પ્યુટર સ્ક્રીન પર એક પ્રશ્ન આપીશ અને તમારા માટે પ્રશ્નનો જવાબ આપવા માટે તમારી પાસે વધુમાં વધુ 7 સેકન્ડનો સમય છે. The contestant with the quickest finger will come to this smart sheet. Your time start now. તો જે સ્પર્ધક સૌથી ઝડપથી જવાબ આપશે, ક્વિકેસ્ટ એટલે સૌથી ઝડપથી, તે સ્પર્ધક છે તે મારી સામે સ્માર્ટ શીટ ઉપર બેસશે. તમારો સમય શરૂ થાય છે હવે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, તમે કોણ બનેગા કરોડપતિ જોતા જશો, તેની અંદર જેવી રીતે પ્રશ્ન પૂછાય એવી જ રીતે અહીં પણ પ્રશ્ન છે તે વિદ્યાર્થીઓની સમક્ષ મૂકવામાં આવ્યો છે. પ્રશ્ન છે, Arrange the following words in correct order, make a sentence. એટલે કે આપેલા શબ્દો છે તેને યોગ્ય ક્રમમાં ગોઠવી અને વાક્ય બનાવો, જેમાં શબ્દો છે A best, B friends, C trees, D are અને ઈ અવર. તો આવી રીતે આપણને જુદા જુદા શબ્દો આપેલા છે, તેને આપણે યોગ્ય ક્રમમાં ગોઠવી અને સાચું વાક્ય બનાવવાનું છે. Contestant select their answer. સ્પર્ધકો છે તે પોતાનો જવાબ છે તે પસંદ કરે છે. The correct order is C D E A B. સાચો ક્રમ, પ્રશ્નનો સાચો ક્રમ છે તે આ રીતે થશે, જેમાં પહેલા નંબર ઉપર આવશે સી, એટલે કે trees are our best friends. તો સાચું વાક્ય આપણું આખું થશે "Trees are our best friends." આ પ્રમાણે આપણું વાક્ય છે તે સાચું બનશે.
ત્યાર પછી મિસ્ટર પરમાર કહે છે કે "Okay, time is up." ચાલો, તમારો સમય છે તે પૂરો થાય છે. Let's see who is the quickest. ચાલો જોઈએ સૌથી ઝડપી જવાબ કોણે આપ્યો છે. And she is Nandita Gosai. Nandita Gosai છે તેણે સૌથી ઝડપી જવાબ આપ્યો છે. She took only 3 seconds. તેણીએ માત્ર 3 સેકન્ડમાં જવાબ આપ્યો છે. Welcome, Nandita, come to this smart seat. તારું સ્વાગત છે નંદિતા, હવે અહીં સ્માર્ટ સીટ ઉપર બેસવા માટે આવ. આગળ જઈએ. નંદિતા કહે છે કે "Thank you, sir, I am so lucky." તમારો આભાર સાહેબ, હું ખૂબ ભાગ્યશાળી છું. Mister Parmar: "Are you ready?" તમે તૈયાર છો? Nandita: "Yes sir, but I want to say something." હા સાહેબ, હું તૈયાર છું, પરંતુ હું કંઈક કહેવા માંગુ છું. ચાલો આગળ જઈએ, નંદિતા શું કહે છે? Mister Parmar: "Yeah, sure." હા, તું કહી શકે છે, ચોક્કસ. Nandita: "Sir, last year I tried hard but couldn't reach here." સાહેબ, ગયા વર્ષે મેં ખૂબ મહેનત કરી હતી, પરંતુ હું અહીં સુધી પહોંચી શકી ન હતી. Mister Parmar: "Right, you have got a chance, okay." બરાબર, તને આ વર્ષે ચાન્સ મળ્યો છે. Now let's have the rule. ચાલો હવે આપણે નિયમો જાણી લઈએ. I will ask you six questions. હું તને છ પ્રશ્નો પૂછીશ. Each correct answer will bring you a gift and the six correct answer will get you a scholarship. એટલે કે દરેક સાચો જવાબ છે તે તને એક ભેટ આપશે અને છ એ છ સાચા જવાબ આપવા ઉપર તને સ્કોલરશીપ એટલે કે શિષ્યવૃત્તિ મળશે. You will get 200 every month. તને દર મહિને 200 રૂપિયા શિષ્યવૃત્તિ મળશે. Here is Miss Tick Tick. આ મિસ ટિકટિક છે. ટિકટિક એ વિદ્યાર્થી મિત્રો એક ઘડિયાળ છે. It will give you only one minute for the first three questions. તે તને પ્રથમ ત્રણ પ્રશ્નો માટે માત્ર એક મિનિટનો સમય આપશે, એટલે કે જવાબ આપવા માટે એક મિનિટનો સમય રહેશે. There are three helplines. અહીં તને ત્રણ હેલ્પલાઇન પણ આપવામાં આવી છે. You can use any two of them. તેમાંથી તું કોઈ પણ બે ઉપયોગ કરી શકે છે. રેડી? તૈયાર છે?
તો હેલ્પલાઇન ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને આપેલી છે. પેલી હેલ્પલાઇન છે હેલો હેલ્પ, જેમાં તમે ફોન કરી શકશો. બીજું છે એક્સપર્ટ એડવાઇસ, કે જે નિષ્ણાંત આચાર્ય હતા શાળાના તેની મદદ લઈ શકો છો. અને ત્યાર પછી ત્રીજી હેલ્પલાઇન છે સ્ટુડન્ટ સપોર્ટ, વિદ્યાર્થીઓનો સપોર્ટ છે તે તમે મેળવી શકો. આ પ્રકારે ત્રણ હેલ્પલાઇનો છે તે આપવામાં આવી છે. ત્યાર પછી નંદિતા છે તે ક્વિઝ રમવા માટે તૈયાર થઈ છે અને તે કહે છે કે યસ સર, હું ક્વિઝ રમવા માટે તૈયાર છું. ચાલો હવે આગળ જોઈએ ક્વિઝ છે તે કઈ રીતે રમાય છે. Mister Parmar, the first question on your screen is, તારી સ્ક્રીન ઉપર પ્રથમ પ્રશ્ન છે. પહેલો પ્રશ્ન, Who wrote the poem Gram Mata? Here are the option. ગ્રામ માતા કાવ્ય કોણે લખ્યું છે? આ રહ્યા તેના ઓપ્શન. ઓપ્શન છે એ કરસનદાસ માણેક, બી કલાપી, સી ઉમાશંકર જોશી કે D Premchand. Nandita, sir, it is B Kalapi. સાહેબ, તે કલાપી છે, મારો જવાબ કલાપી છે. Mister Parmar, are you sure? તું ચોક્કસ છે? નંદિતા, યસ સર, હા, હું ચોક્કસ છું. Mister Parmar, is it your final answer, final fix? શું આ તારો અંતિમ જવાબ છે? નંદિતા, યસ સર, હા, તે છે. Mister Parmar, so let's see. Mister Bright, please show the right answer. ચાલો, બરાબર છે, જોઈએ. મિસ્ટર બ્રાઇટ, હવે તમે સાચો જવાબ અમને બતાવો. ત્યાર પછી computer shows the answer. Computer છે તે સાચો જવાબ બતાવે છે. And yes, you are right, it is B. You win the first gift. અને હા, તારો જવાબ સાચો છે, તે બી છે, કલાપી. તું પ્રથમ ગિફ્ટ ભેટ છે તે જીતી શકે છે. સાચો જવાબ છે Kalapi wrote this Gram Gujarati poem. કલાપીએ આ ગુજરાતી કાવ્ય લખ્યું છે. Mister Parmar, now the second question. ચાલો હવે આપણે બીજો પ્રશ્ન જોઈએ. વિદ્યાર્થી મિત્રો, હવે નંદિતા છે તો બીજા પ્રશ્ન તરફ જઈ રહી છે, જેમાં બીજો પ્રશ્ન છે, Which sea touches Gujarat? કયો દરિયો ગુજરાતને અડીને આવેલો છે? ઓપ્શન છે A the Arabian Sea, B the Aral Sea, C the Red Sea, D the Yellow Sea. Nandita, oh, I am confused. It may be either B or C. અરે, હું મૂંઝવણમાં છું, મને લાગે છે કે બી અથવા તો સી છે. Mister Parmar, Miss Tick Tick going fast. If you are not sure, you have helplines. અરે જુઓ, ઘડિયાળ છે તે ઝડપથી ચાલી રહી છે. જો તું ચોક્કસ ન હોય તો હેલ્પલાઇનની મદદ છે તે લઈ શકે છે.
Nandita: Yes sir, helpline please, please. I want to take hello help. I want to call my aunty. Sir, હા, હું હેલ્પલાઇનની મદદ લેવા માંગુ છું. મહેરબાની કરીને હું હેલ્પલાઇન લઈશ. હું હેલો હેલ્પ એ હેલ્પલાઇન છે તેનો ઉપયોગ કરીશ અને હું મારા આંટી એટલે કે કાકી અથવા તો મામીને ફોન કરવા ઈચ્છું છું. Mister Parmar: Okay Miss Tick Tick, please stop. Nandita dial the number. Nandita dials the number. ત્યાર પછી મિસ્ટર ટિક ટિકને શાંત થવા માટે કહે છે અને નંદિતા છે તે ફોન લગાવે છે. ત્યાર પછી આગળ જોઈએ. નંદિતા: હેલો આંટી, કેમ છો આંટી? આંટી: યસ, હા. ત્યાર પછી નંદિતા છે તેની આંટી સાથે વાત કરે છે. જોઈએ શું વાત કરે છે. Hello aunty, I am Nandita. I am participating in the smart student of the school contest. Hello aunty, હું નંદિતા બોલું છું અને મેં સ્માર્ટ સ્ટુડન્ટ ઓફ the સ્કૂલનો સ્પર્ધામાં ભાગ લીધો છે. I want to your help. હું તમારી મદદ ઈચ્છું છું. I am at second question. હું બીજા પ્રશ્ન પર છું. And I have only 1 minute. મારી પાસે એક મિનિટનો સમય છે. My time will start when I start to ask you the question. Okay? મારો સમય શરૂ થશે જ્યારે હું તમને પ્રશ્ન પૂછવાનું શરૂ કરીશ. બરાબર? તમે સમજી ગયા? Aunty: Okay Nandu, I am ready, tell me. હા નંદુ, હું સમજી ગઈ, ચાલ તું બોલ. Nandita: Which sea touches Gujarat? A, Arabian Sea, B, Aral Sea, C, the Red Sea કે ડી, the Yellow Sea? ત્યાર પછી નંદિતા છે તે આગળનો પ્રશ્ન જે હતો તે જ પ્રશ્ન દોહરાવે છે, તેના આંટીને કહે છે. Aunty: I think it's A or B. Aunty કહે છે કે મને લાગે છે કે એ અથવા તો બી છે. Nandita: Fast aunty, fast. Aunty, ઝડપથી જવાબ આપો. Aunty: Okay, you have to choose A. Phone cuts. Aunty કહે છે કે બરાબર, તું ઓપ્શન એ છે તે રાખ, પસંદ કર અને ત્યાં ફોન કપાઈ જાય છે. Nandita: Oh, I think aunty puts stress on option A. મને લાગે છે કે આંટી ઓપ્શન એ જવાબ આપવા માટે કહી રહ્યા હતા. Mister Parmar: Miss Tick Tick is going, give me your final fix. જો ઘડિયાળ છે તે આગળ ચાલી રહી છે, તું મને તારો અંતિમ જવાબ આપ. Nandita: Sir, my final fix is A. સાહેબ, મારો અંતિમ જવાબ એ છે. Mister Parmar: Okay, let's ask Mister Bright. બરાબર, ચાલો મિસ્ટર બ્રાઇટને પૂછીએ. Welcome, computer shows answer. ત્યાર પછી કમ્પ્યુટર જવાબ આપે છે. And your answer And yes, your aunty is right. You win another gift. અને હા, તારા કાકીએ જે જવાબ કહ્યો તે સાચો છે અને તું બીજી ભેટ પણ જીતે છે. Nandita: Oh, I can't believe this. Thank you, sir. Thank you, aunty. અરે, મને વિશ્વાસ નથી થતો. તમારો આભાર સાહેબ, તમારો આભાર કાકી. Mister Parmar: Okay Nandita, keep it up. Now this is the third question. કાંઈ વાંધો નહીં, ઓકે નંદિતા, આગળ વધો. હવે ત્રીજો પ્રશ્ન આવી રહ્યો છે. After this, Miss Tick Tick will not disturb you. આ પ્રશ્ન પછી હવે ઘડિયાળ છે તે તને ખલેલ પહોંચાડશે નહીં, કારણ કે ત્રણ પ્રશ્નો પછી તેને સમયની મર્યાદા છે તે નથી, એટલા માટે. Okay, let's see. તો ચાલો જોઈએ. ચાલો, ત્રીજો પ્રશ્ન છે. The amount of water flowing into tank doubles every minute. The tank is full in an hour. When was the tank half full? પ્રશ્ન એવો છે કે પાણીનો જથ્થો જે ટાંકીની અંદર આવી રહ્યો છે તે દર મિનિટે ડબલ થાય છે અને the tank is full in an hour, એટલે કે ટાંકી છે તે એક કલાકમાં ભરાય છે, તો when was the tank half full, એટલે કે અડધી ટાંકી ક્યારે ભરાશે? તો તેના માટેના ઓપ્શન છે તે આપણને અહીં આપેલા છે. એ 58 મિનિટ, બી 30 મિનિટ, સી 59 મિનિટ અને D 31 minute. Nandita: I know the answer. It is C, 59 minutes. Nandita કહે છે કે મને જવાબ ખબર છે અને તે છે 59 minutes, C. Mister Parmar: You are quite right, Nandita. You win another gift. તારો જવાબ સાચો છે નંદિતા, તું ફરી એક ભેટ જીતે છે. Now you are free from Miss Tick Tick. હવે તને મિસ ટિક ટિક થી રાહત મળે છે. I want to say something about you to the audience. હું તારા વિશે આ દર્શકોને કંઈક કહેવા માંગુ છું. તો ચાલો જોઈએ દર્શકોને શું કહે છે. Nandita is a good player of hockey. Nandita હોકીની એક સારી ખેલાડી છે. She won the player of the match award in the last inter school hockey tournament. Nandita છે તે ગયા વર્ષે જે આંતરશાળા રમતોત્સવ થયો હતો તેમાં પ્લેયર ઓફ the મેચનો એવોર્ડ છે તે તેને મળ્યો હતો. Let's clap for that. ચાલો તેને તાળીઓથી વધાવીએ. Nandita: Thank you, sir. તમારો આભાર સાહેબ. Mister Mehta: Okay, let's go on. The question is. ત્યાર પછી મિસ્ટર મહેતા કહે છે કે ચાલો આગળ વધીએ અને નવો પ્રશ્ન છે. Which gas do trees breathe in? કે વૃક્ષો કયો વાયુ શ્વાસમાં લે છે? A oxygen, B carbon dioxide, C nitrogen કે ડી મિથેન?
Nandita: I think it is B. હું વિચારું છું કે તે બી છે. Mister Parmar: Is that your final answer? શું તે તારો અંતિમ જવાબ છે? Nandita: Yes sir, I want to go with option B. હું ઓપ્શન બી સાથે જવા ઈચ્છું છું, મારો જવાબ આખરી છે. Mister Parmar: Let's see. Oops, this is wrong answer. You lose the game. The correct answer is A, oxygen. તો આ તારો ખોટો જવાબ છે. સાચો જવાબ, તું રમત હારી ગઈ છે. સાચો જવાબ છે એ, ઓક્સિજન. નંદિતા: ઓહ, અરે. Mister Parmar: Don't worry, well played, Nandita, take your seat. કાંઈ વાંધો નહીં, ચિંતા ન કર નંદિતા, તું ખૂબ સારું રમી, હવે તું તારી જગ્યાએ જા. Now other contestants, keep your finger on the buzzer. ચાલો, હવે બીજા સ્પર્ધકો તમારી આંગળીઓ બઝર બટન પર રાખો. Here comes the next question for fast finger first round. હવે ફાસ્ટ ફિંગર ફર્સ્ટ રાઉન્ડ માટેનો બીજો પ્રશ્ન છે તે આવી રહ્યો છે. બધા સ્પર્ધકો તૈયાર થઈ જાઓ. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે અહીં કોણ બનેગા કરોડપતિ જેવી એક સ્પર્ધા છે તે જોઈ કે જેની અંદર નંદિતા છે તેને મિસ્ટર પરમાર પ્રશ્ન પૂછતા હતા અને આ રીતે ક્વેશ્ચન છે તેના જવાબો નંદિતાએ આપ્યા. ચાલો, હવે આપણે આગળ જોઈએ. Match A with B. તો કોમ્પિટિશન એટલે સ્પર્ધા અને કોન્ટેસ્ટ એટલે પણ થશે સ્પર્ધા. ત્યાર પછી સ્કોલરશીપ, જેને કહેવાય ફંડ ફોર એજ્યુકેશન. ત્રીજું એક્સપર્ટ, તો તેને કહેવાય નોલેજેબલ પર્સન કે જ્ઞાની વ્યક્તિ. કન્ટેસ્ટન્ટ એને કહેવાય પ્રતિસ્પર્ધી એટલે કે પાર્ટિસિપન્ટ. અને હોસ્ટ, હોસ્ટ એટલે જે વ્યક્તિ કાર્યક્રમનું સંચાલન કરતી હોય તે, તેને બીજું એન્કર પણ કહેવામાં આવે. ચાલો આગળ જોઈએ. Answer the following question. પ્રશ્નોના જવાબ આપો. પેલો, Who is the host of the contestant? સ્પર્ધાનું આયોજક અથવા તો સ્પર્ધામાં બોલવામાં કોણ હતું? તો the English teacher Mister Parmar is the host of the contest. કોન્ટેસ્ટના બોલવાવાળા વ્યક્તિ છે તે મિસ્ટર પરમાર, જે અંગ્રેજીના શિક્ષક છે તે છે. બીજો પ્રશ્ન, What is the name of Vikas School? વિકાસની શાળાનું નામ શું છે? તો the name of Vikas School is Smit Vidyalaya. વિકાસની શાળાનું નામ સ્મિત વિદ્યાલય છે. ત્રીજું, Who is Mister Bright? What does he do? Mister Bright કોણ છે અને તે શું કરે છે? તો Mister Bright laptop of Mister Parmar.
is the scorer, એટલે કે મિસ્ટર બ્રાઇટ છે તે મિસ્ટર પરમારનું લેપટોપ છે અને તે સ્કોર સંભાળવાનું કામ કરે છે. He keeps the scores of the contestants, કે તે સ્પર્ધકોનો જે સ્કોર છે તેને સંભાળવાનું કામ કરે છે. ચોથો પ્રશ્ન, Who is Miss Tick Tick? Miss Tick Tick કોણ છે? તો Miss Tick Tick is the clock, એટલે કે મિસ ટિક ટિક છે તે ઘડિયાળ છે. પાંચમું, How many questions did Nandita answer correctly? નંદિતાએ કેટલા પ્રશ્નોના સાચા જવાબ આપ્યા? તો Nandita answered three questions correctly, એટલે કે નંદિતાએ ત્રણ પ્રશ્નોના સાચા જવાબો આપ્યા. ચોથો પ્રશ્ન છે ત્યારે નંદિતાનો જવાબ ખોટો પડે છે. ત્યાર પછી, Say whether the following are true or false, એટલે કે આપેલા વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. પેલું, After three questions a contestant will be free from Miss Tick Tick, કે ત્રણ પ્રશ્નોના જવાબ આપ્યા પછી સ્પર્ધકોને સમયની મર્યાદામાંથી મુક્તિ મળે છે, તો તે સાચું છે, માટે આપણે ખરું કરીશું. બીજું, There is a helpline through which we can talk to a person, કે તેમાં એક એવી હેલ્પલાઇન હતી કે જેમાં આપણે બીજી વ્યક્તિ સાથે વાત કરી શકીએ છીએ, તો તે પણ સાચું છે, કેમ કે તેમાં હેલો હેલ્પલાઇન હતી જેમાં નંદિતાએ તેના આંટીને ફોન કર્યો હતો, માટે તે પણ સાચું થશે. ત્યાર પછી ત્રીજું, The expert is an English teacher, જે એક્સપર્ટ હતા તે અંગ્રેજીના શિક્ષક હતા, તો તે ખોટું છે, કારણ કે એક્સપર્ટ તરીકે, નિષ્ણાંત વ્યક્તિ તરીકે જે હતા તે શાળાના આચાર્ય હતા. ત્યાર પછી ચોથો પ્રશ્ન, Mr. Bright gives 1 minute's time to the contestant, એટલે કે મિસ્ટર બ્રાઇટ છે તે દરેક સ્પર્ધકને જવાબ આપવા માટે એક મિનિટનો સમય આપતું હતું, તો તે ખરું છે, માટે આપણે સાચું ટ્રુ કરીશું. ત્યાર પછી પાંચમું, Mirabai wrote the Gujarati poem Gram Mata. મીરાબાઈએ ગ્રામ માતા કવિતા લખી હતી, સાચું કે ખોટું? તો તે ખોટું છે, કારણ કે ગ્રામ માતા કવિતા છે તે કવિ કલાપીએ લખી હતી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી એક્ટિવિટી 4 છે તે આપણે પૂરી કરીએ છીએ. આગળની એક્ટિવિટીનો વીડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે એકદમ ફ્રી છે, જેમાં આપને dhoran 8 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફો મળી રહેશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.